સમાચાર જોઈએ વિગતવાર તો રાજકોટની સૌથી જૂની બજાર લાખાજીરાજ અને ધર્મેન્દ્ર રોડ પર વર્ષો જૂનો પાર્કિંગનો પ્રશ્ન હજુ નિરાકરણ આવ્યું નથી. વાહનો પાર્ક કરવાને લઈને અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યા છે. ગત અઠવાડિયે જ ટ્રાફિક પોલીસના કર્મીઓ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને પગલે વેપારીઓએ બંધન એલાન કર્યું હતું. લાખાજીરાજ બજારની નજીક જ મહાનગરપાલિકા દ્વારા ફ્રી પાર્કિંગ પોઈન્ટ આપવામાં આવ્યો છે, એમ છતાં મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરી આપવા છતાં વેપારીઓ અને બજારમાં આવતા ગ્રાહકો પાર્કિંગમાં વાહનો પાર્ક કરતા નથી અને મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી રહી છે. જોકે ચર્ચાઓનું કોઈ પરિણામ નથી આવી રહ્યું. આજે પણ પાર્કિંગ ખાલીખમ ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થયું હતું. વેપારીઓ જો પાર્કિંગમાં વાહન પાર્ક કરે તો મહદઅંશે ટ્રાફિક સમસ્યા હલ થાય એમ છે. જોકે બજારમાં આવતા ગ્રાહકો માટે પાર્કિંગ માથાનો દુખાવો બન્યું છે.
હવે અમે લોકોએ કોર્પોરેશન ને ટ્રાફિક પોલીસને ઘણી વખત સૂચનો કર્યા છે કે રાજકોટનો આ જૂનામાં જૂનો રોડ છે, વધુ પડતા ગ્રાહકો અહીંયા આવે છે અને બધા મિડલ ક્લાસના હોય એટલે લગભગ ટુ વ્હીલર લઈને જ આવે છે. હવે વેપારી હોય તો પોતાના બે વાહન હોય પાર્ટનરના અને બે ત્રણ માણસો હોય તો એના હોય, તો એટલો બધો રોડ મોટો નથી કે જેને લઈને આટલું બધું પાર્કિંગ થઈ શકે. એટલે એક સૂચન અમે એવું કરેલું કે પાછળની સાઈડ, રોડની પાછળની સાઈડ લાખાજીરાજ સ્કૂલ છે, એ ખાલી પડેલ છે, એમને પડેલી, તો ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરે તો વેપારીઓ બધાય ને એનો સ્ટાફ ત્યાં પાર્કિંગ કરે તો ગ્રાહકો પોતાનું દુકાન આગળ પાર્કિંગ કરી શકે. એના માટે પોલીસને બધાય એગ્રી પણ થઈ ગયા ને થોડી ઘણી કામગીરી થઈ છે ને થોડી હજી બાકી છે. ગ્રાહકો માટે અત્યારે વ્યવસ્થા તો કરે જ છે આ લોકો, પણ અડધી વ્યવસ્થા થઈને અડધી અટકી ગઈ છે કે ભાઈ પટ્ટા મારી દે. અત્યારે લાખાજીરાજ રોડ સાંકડો છે, ધર્મેન્દ્ર રોડ એનાથી પણ સાંકડો છે, પણ લાખાજીરાજ રોડ ઉપર બંને સાઈડમાં ફૂટપાટો છે, તો ફૂટપાટ કાઢી ને રોડ મોટો કરીએ એટલે ફેરિયાનો પ્રશ્ન છે એ પણ દૂર થઈ જાય ને રોડની સાઇઝ વધે, લોકો આરામથી આવી જઈ શકે ટુ વ્હીલર ઉપર ને ખરીદી કરી શકે. વર્ષોથી આ દુકાન આગળ પાર્ક કરતા હોય એટલે એ એક રૂઢી પડી ગઈ હોય, પણ ધીમે ધીમે બધાને કહેશું એટલે લાખાજીરાજ સ્કૂલમાં પાર્કિંગ પોતાનું કરવા માંડશે, પછી વાંધો નહીં આવે. પણ એક ધારું નહીં થાય, ધીમે ધીમે શરૂ થશે.
રાજકોટની સૌથી જૂની ધર્મેન્દ્ર રોડ બજારની અંદર ગત અઠવાડિયે ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને કારણે વેપારીઓ આંદોલન ઉપર ઉતરવાની ઘટના છે તે બની હતી. મહત્વનું છે કે આ બાદ ગુજરાત ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા પહોંચતા ધર્મેન્દ્ર રોડની નજીક જ એટલે કે લાખાજીરાજ સ્કૂલના જે ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં મહાનગરપાલિકા અને રાજકોટ કલેક્ટર તંત્ર દ્વારા ફ્રી પાર્કિંગ માટેની વ્યવસ્થા છે તે આપવામાં આવી છે. મહત્વનું છે કે તેર હજાર ચોરસ ફૂટથી પણ વધુની જગ્યામાં આઠસોથી વધુ વાહનો પાર્ક થઈ શકે તે માટેની વ્યવસ્થા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વેપારીઓ પોતાના વાહનો છે તે અહીં પાર્ક કરવાને બદલે પોતાની દુકાનની બાજુમાં વાહનો પાર્ક કરી રહ્યા છે. મહત્વનું છે કે ધર્મેન્દ્ર રોડ અને આજુબાજુના ચાર પાંચ જેટલા જે વેપારીના જે વિસ્તારો આવેલા છે ત્યાં પાંચ હજાર જેટલા વેપારીઓ પોતાનો ધંધો કરી રહ્યા છે, જેના વીસ હજાર જેટલા વાહનો છે તે ધર્મેન્દ્ર રોડ અને તેની આજુબાજુની શેરીઓમાં પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેને પગલે અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાની ઘટના બની રહી છે. મહત્વનું છે કે આ જગ્યા છે તે ફાળવવામાં આવેલી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે તે અહીં સુધી પાર્ક કરવા નથી આવતા. મોટો મુદ્દો મહત્વની વાત એ છે કે વેપારીઓને કઈ વસ્તુ નડી રહી છે કે અહીં પાર્ક કરવા નથી આવી રહ્યા. અને મહત્વનું એ વાત પણ છે કે જો અહીં વાહનો પાર્ક કરવામાં આવે, પરંતુ જે વાત છે અહીં આઠસો વાહનો પાર્ક થઈ શકે એમ છે, છતાં પણ હજુ અન્ય જે બારસો જેટલા વાહનો છે તેને ધર્મેન્દ્ર રોડ ઉપર જ પાર્ક કરવા પડે. અને બીજી તરફ બે હજાર વીસ હજાર જેટલા વાહનો તો ફક્ત વેપારીઓના છે, ત્યારે જ્યારે ધર્મેન્દ્ર રોડ માર્કેટમાં અને બજારમાં છે તે રોજના હજારો ગ્રાહકો આવતા હોય છે. આ ગ્રાહકોનું પાર્કિંગ કઈ રીતના કરવું તે પણ એક મોટો પ્રશ્ન છે ત્યાં ઊભો થઈ રહ્યો છે. ત્યારે મહત્ત્વનું એ રહેશે કે વેપારી એસોસિએશન અને રાજકોટ પોલીસ તંત્ર સાથે મળી અને જો આ પ્રશ્નનું નિરાકરણ લાવશે તો જ આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ આવશે, નહીંતર અવારનવાર આવી ઘટનાઓ બનતી જ રહેશે તે એક ચોક્કસથી છે તે હાલ જે લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.